રાજ્યના ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે ગાંધીનગર, કેશોદ અને સુરતમાંથી એક કરોડનું નકલી કોસ્મેટિક ઝડપી પાડ્યું હતું. કોસ્મેટિકના કુલ ચૌદ નમૂનાનું પરીક્ષણ કરી લેતા તેમાં ભેળસેળ જણાતા ડુપ્લિકેટ કોસ્મેટિક વેચાણમાં સંકળાયેલા ઇસમો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવી હતી. સુરત ખાતે કોસ્મેટિકની કોઈપણ લાયસન્સ વગર અન્ય ઉત્પાદક પેઢીના લાયસન્સનો ઉપયોગ કરી કોસ્મેટિક બનાવટ પર મનફાવે તેવા આકર્ષક, ભ્રામક અને નાગરિકોને ગેરમાર્ગે દોરતા લેબલ લગાડી performance oil, stamina energy oil, bull massage oil for men, lift up herbal massage oil જેવી પ્રોડક્ટ ઇન્સ્ટાગ્રામ પર મોટા પાયે જાહેરાતો કરી મીશો જેવા ઓનલાઈન પ્લેટફોર્મ પર ખોટા પ્રચાર કરી ઉત્પાદન અને વેચાણનું ગેરકાયદેસર કૃત્ય ચાલતું હતું. આ સંદર્ભે ખોરાક અને ઔષધ નિયમન તંત્રના કમિશનર ડોક્ટર એચ સી કોશિયાએ જણાવ્યું હતું કે ખોરાક અને ઔષધ નિયમન તંત્રના અધિકારીઓએ સુરતના રાજેશભાઈ ડાયાભાઈ લાઠિયાના રહેઠાણ મકાન સુરત ખાતે દરોડા પાડતા પેકિંગ મટીરીયલ તેમજ ડુપ્લિકેટ પ્રોડક્ટના ઓનલાઈન બોક્સ વિપુલ માત્રામાં મળી આવ્યા હતા. જૂનાગઢની ટીમે કુલદીપ પટોડિયા કેશોદના રહેઠાણ મકાનમાંથી મોટા પ્રમાણમાં ડુપ્લિકેટ કોસ્મેટિક બનાવટો મળેલ છે ઓનલાઈન મીશો પ્લેટફોર્મ પર ભાગીદારીથી વેચાણ કરતા ઝડપી પાડી હતી. વધુમાં તેઓએ ત્યાંથી બનાવટી કોસ્મેટિકના ચૌદ નમૂના પૃથ્થકરણ અર્થે મોકલી આપી અને આશરે રૂપિયા પંચાવન લાખનો મુદ્દામાલ જરૂરી કાર્યવાહી માટે જપ્ત કરવામાં આવ્યો હતો.
સુરત ખાતેથી, કેશોદ ખાતેથી અને પેથાપુર ખાતેથી ત્રણ જગ્યાએથી જે કોસ્મેટિક હતું તે વગર લાયસન્સે અથવા તો ખોટા લાયસન્સ નંબર છાપીને, કોઈ માન્યતા વગર, કોઈ પરમિશન વગર એક બનાવીને વેચતા હતા. તો લગભગ એક કરોડ જેટલો જથ્થો જપ્ત કરેલ છે. ચૌદ જેટલા અલગ અલગ કોસ્મેટિકના નમૂના લઈને લેબમાં મોકલવામાં આવેલા છે. અને આ જે લોકોની મોડસ ઓપરેન્ડી હતી તે ઓનલાઈન પ્લેટફોર્મથી અમુક લોકો વેચતા હતા અને જે તાજેતરમાં પેથાપુરમાંથી પકડ્યું તેમાં જે મહેંદી હતી, હેર ડાય, હેર કલર હતો, કે જે વાપરવા માટેના માપદંડો હોય છે, એના બીઆઈએસ સ્ટાન્ડર્ડ પ્રમાણે કેમિકલ વાપરવાનો હોય છે, એની કોઈ પણ મંજૂરી કે લાયસન્સ લીધા વગર એનું ઉત્પાદન કરીને વેચાણ કરતા હતા. તો એનું અમારા સુરતની ટીમ છે, ત્યાં જુનાગઢની ટીમ છે અને અમદાવાદની ટીમ અને ગાંધીનગરની ટીમ દ્વારા સાથે રહીને આ ત્રણેય જગ્યાએથી દરોડા પાડીને.
સુરતની મે વિકસિત આયુર્વેદિકના માલિક કૌશિક ધર્મેશભાઈ રાદડિયા દ્વારા સોશિયલ મીડિયાના માધ્યમથી ઓનલાઈન વિપુલ માત્રામાં બનાવટી કોસ્મેટિક વેચાણની માહિતી ખોરાક અને ઔષધ નિયમન તંત્રની ટીમને મળી હતી, જેના આધારે ખોરાક અને ઔષધ નિયમન તંત્રની ટીમોએ સુરત ખાતે દરોડા પાડી ખોટા લાયસન્સ નંબર છાપી બનાવટી કોસ્મેટિકનું વેચાણ કરતા ઈસમોને ઝડપી પાડ્યા હતા. આ ઈસમો પ્રોડક્ટ્સના લેબલ અને તૈયાર પ્રોડક્ટ્સ વગેરે મુંબઈના ક્રાફ્ટે માર્કેટ અને મુસાફરી ખાના જેવા માર્કેટમાં એજન્ટો પાસેથી લાવી પોતાના ઘરે ઉત્પાદન કરતા હતા, જેમને આ ટીમ દ્વારા ઝડપી પાડવામાં આવ્યા હતા. વધુમાં વેચાણ અર્થે કુલ પાંચ નમૂના પૃથ્થકરણ કરી અને આશરે રૂપિયા પંદર લાખનો મુદ્દા માલ આગળની કાર્યવાહી માટે જપ્ત કરવામાં આવ્યો હતો. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.